vadodara મહાનગર સેવા સદનના મ્યુનિસિપલ કમિશનર અને કર્મચારી આગેવાન વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઉગ્ર બોલાચાલી થતાં વાતાવરણ ગરમાયું હતું. કર્મચારી આગેવાન કર્મચારીઓના પ્રશ્નોને લઈને રજૂઆત કરવા માટે ગયા હતા, તે દરમિયાન આ ઘટના બની હતી. આ ઘટનામાં કર્મચારી આગેવાન પોતાની મર્યાદા ભૂલી જતા કમિશનરે પોતાનો આક્રોશ રોકી શક્યા ન હતા. પરિણામે મામલો ઉગ્ર બની ગયો હતો. આ ઘટનાએ કોર્પોરેશનમાં ચકચાર જગાવી મૂકી હતી. મળેલી માહિતી પ્રમાણે vadodara કોર્પોરેશનના વ્હીકલ પુલમાં કોન્ટ્રાક્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓના પડતર પ્રશ્નોને લઈને કર્મચારી આગેવાન અશ્વિન સોલંકી કર્મચારીઓને લઈને મ્યુનિસિપલ કમિશનરને મળવા માટે ગયા હતા. મ્યુનિસિપલ કમિશનરે દિવાળી સુધીમાં પ્રશ્ન હલ કરવાનું જણાવતા કર્મચારી આગેવાન એકાએક રોષે ભરાયા હતા અને મ્યુનિસિપલ કમિશનર સાથે ઊંચા અવાજે બોલવાનું શરૂ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાથી કર્મચારી આગેવાનનું વર્તન સહન ન થતા તેઓ પોતાનો આક્રોશ કાબૂમાં રાખી શક્યા ન હતા અને કર્મચારી આગેવાન સાથે સામાન્ય વ્યક્તિની જેમ ચર્ચામાં ઉતરી પડ્યા હતા. જોતજોતામાં બંને વચ્ચે થયેલી ઉગ્ર ચર્ચાને પગલે કમિશનરની ચેમ્બરમાં સન્નાટો છવાઈ ગયો હતો અને ઉગ્ર બોલાચાલી થઈ હતી.
અશ્વિન સોલંકી લગભગ 80થી 100 જણા લઈ અને દરરોજ અહીંયા રજૂઆત કરવા આવે છે. કોઈ ના કોઈ ઇસ્યુ લઈ, ફેલેરિયાના વર્કરના પીએફના બાબતનું કે અન્ય કોઈ ઇસ્યુ કે કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને કાયમી કરવા, બધા ઇસ્યુઓને લઈ અને એ આવે છે. અને કોઈ પણ રજૂઆત હોય એ શાંતિથી રિસ્પેક્ટફુલી સબમિટ કરવી જોઈએ. એની જગ્યાએ જે કોર્પોરેશનની વિવિધ ગતિવિધિઓ છે એમાં ખલેલ પાડવાનો કાર્યક્રમ હો હા કરી. અત્યારે અમારી સ્ટેન્ડિંગ કમિટી પણ ચાલતી હતી, બાજુમાં જનરલ એસેમ્બલી પણ હતી, વચ્ચે અમારે તાળું મારવું પડ્યું અને એના કારણે થઈને આ બધી ખલેલ પહોંચી. એમની રજૂઆત આવે, એમના મોરચા આવે પછી જ કામ થાય એવું છે નહીં. કોર્પોરેશનના ઇતિહાસમાં છેલ્લા વર્ષમાં સફાઈ કર્મચારી ભાઈઓ કે જે ઘણા વર્ષથી એમના ઇસ્યુ પેન્ડિંગ હતા, એવા માનવદિનથી જે લાયકાત ધરાવતા હતા એને અમે લગભગ 1000થી વધારે, એક્ઝેક્ટ આંકડો મને અત્યારે નથી મારી હાથમાં, પણ લગભગ 1000થી વધારે લોકોને અમે રોજમદારીમાં કન્વર્ટ કર્યા અને રોજમદારીથી કાયમી કર્યા. ઘણા લોકો એવા હતા કે જે રિટાયરમેન્ટની નજીક હતા, કાયમી થયા, અમને લાભ મળ્યો. બીજા ઇસ્યુ પણ કંઈ હોય તો પણ અમે સોલ્વ કરવા માટે તત્પર જ છીએ. હંમેશા એડમિનિસ્ટ્રેશન ઓપન છે એમની માટે. સાથોસાથ એમને પોતાને મેં 3 દિવસ પહેલાં એમના ઇસ્યુઓની ચર્ચા કરવા માટે સામેથી બોલાવેલા.
જ્યાં ઘટ પડતી હોય ત્યાં વધારાનો સ્ટાફ ભરવાનો, જ્યાં લીગલી અલાઉ હોય એવા લોકોને કાયમી કરવા પાત્ર હોય તો એ કરવાના, એ બધી પ્રક્રિયા ગતિમાં છે. મારી એમને ફરી આ બધાના માધ્યમથી એ રજૂઆત છે કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ રજૂઆત હોય એ શિસ્તબદ્ધ તરીકેથી, કોઈ પણ પ્રક્રિયાને ખલેલ ના પહોંચે એ રીતે કરવી જોઈએ અને સમયબદ્ધ રીતે બધી જ એમની જે અમારા જે કોન્ટ્રાક્ચ્યુઅલ ભાઈઓ છે, અમે કોઈ યુનિયનથી બંધાયેલા નથી, આમાં એ ભાઈઓ જે અમારા સફાઈ કર્મચારીઓ છે કે બીજા ડ્રાઈવરો છે કે જે બી છે, એમના પ્રશ્ન ડાયરેક્ટ અમને રજૂઆત કરી શકે. એમને કોઈ ગ્રુપ મારફતે કે એવી કે રજૂઆત કરવાની જરૂર નથી. તેમ છતાં જો કરાવે તો પણ વાંધો નથી, પણ શિસ્તબદ્ધ રીતે અને સંયમ સાથે કરે તો બધી જ એમના જે પ્રશ્નો છે એનો સાનુકૂળ ઉકેલ આવે અને અમે ઉકેલ લાવી જ રહ્યા છીએ. જે મેં કીધું એ પ્રમાણે લગભગ 1200 જેટલા લોકોને કાયમી કર્યા છે અમે. એક કોર્પોરેશનના છેલ્લા 10 વર્ષમાં સૌથી મોટી સંખ્યામાં કાયમી થયા હોય એવા એટલા બધા લોકોને અમે કર્યા છે. બીજા પ્રશ્નોના પણ અમે તબક્કાવાર ઉકેલ લાવવાની પ્રક્રિયામાં છીએ. એટલે એમને પુનઃ અમે કહીએ છીએ કે બિલકુલ સભ્યતાથી, શાંતિથી અને 5-10 લોકો આવી અને એમની વાત મૂકવી જોઈએ. સોલ્વ કરવા.
સાહેબ, કેટલા દિવસથી આવી રીતના મોરચા લઈને આવી રહ્યા છે અને ઇન્ટેન્શનલી?